ત્રણ વાગી જશે. કાજલને ચા બનાવી દીધો છે. અમે ચા પીને ખેતરમાં નીકળવાનું છે. અમે ચા પીવા બેસી ગયા છે. ચા પીને અમે ખેતરમાં નીકળશી. હા, જો ચુસ્કી મારી રહ્યો છે. હા, મારો મારો ચુસ્કી. અમે ચા પીને સીધા આવી ગયા ખેતરમાં. અમારા એરંડા નેદવાનું ચાલુ કર્યું છે કાજલ. જુઓ, અમારા એરંડા કેવડા કેવડા થઈ ગયા છે, જોઈ લો. મોટા મોટા એરંડા થઈ જાય છે. કાજલે નેદવાનું ચાલુ કર્યું છે એરંડા. કાજલ એરંડા નેદી પોટલો ઉપાડીને ચાર ઘેર હેડ્યો છે. કાજલ ભેંસોનું ખોણ ભેવરા બેસી ગયો છે. ખોણ ભેવર્યું છે. કાજલ ભેંસ દોવે છે, જોઈ લો. કાજલ તો ભેંસ દોઈને દૂધ ભરવા મળ્યો છે. દૂધ ભરું. કાજલ ગાય દોવા બેઠી ગયો છે. ના, અમે દૂધ લઈને નીકળ્યા છીએ ગાડી લઈને.